નારદ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 263 ભાગ સાંભળ્યા. આજે આપણે 264મો ભાગ સાંભળીશું. હરિ પ્રાચીન કાળની વાત છે. વૃંદાવનમાં ગોવર્ધન નામના એક દ્વિજે બહુ ભારે તપસ્યા કરી હતી. તે સંપૂર્ણ સંસારથી વિરક્ત થઈ ગયો હતો. દેવતાઓના સ્વામી અવિનાશી ભગવાન વિષ્ણુ પોતાની લીલાભૂમિમાં તે બ્રાહ્મણને વરદાન આપવા માટે ગયા. બ્રાહ્મણે જોયું કે દેવેશ્વર શ્રી હરિએ પોતાના હાથોમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કર્યા છે. તેમનું વક્ષસ્થળ સુંદર કૌસ્તુભમણિથી સુશોભિત છે. કાનોમાં મકરાકૃતિ કુંડળ હળજળી રહ્યા છે. મસ્તક પર સુંદર મુકુટ શોભી રહ્યો છે. હાથોમાં કંકણ શોભી રહ્યા છે. પગમાં રૂમઝૂમ કરતા નૂપુર શોભી રહ્યા છે. તેમણે વનમાળા ધારણ કરેલી છે. વક્ષસ્થળમાં શ્રી વત્સનું ચિહ્ન શોભી રહ્યું છે. નૂતન મેઘ જેવા શ્યામ વર્ણના શરીર પર વીજળી જેવું ચળકતું પીતાંબર શોભી રહ્યું છે. નાભી અને કંઠ સુંદર છે. ગાલ અને નાસિકા મનોહર છે. દાંતોની પંક્તિઓ સ્વસ્થ છે. મુખ પર મનોહર સ્મિત હાસ્યની શોભા છવાઈ રહી છે. જાંઘ, ઉરુ, ભુજાઓ તથા કટિભાગ સુંદર છે. કૃપાના તો એના સાગર જ છે. સદા આનંદમગ્ન રહે છે. એમના મુખારવિંદથી સદા પ્રસન્નતા વરસતી રહે છે. આ પ્રકારે ભગવાનની ઝાંખી જોઈને બ્રાહ્મણ ઊભા થઈ ગયા અને ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કર્યા.
પછી ભગવાન દ્વારા વરદાન માગવાની આજ્ઞા થવાથી ગોવર્ધન બ્રાહ્મણે શ્રી હરિને કહ્યું, પ્રભુ, તમે બંને ચરણ મારી પીઠ પર મૂકીને ઊભા રહો. ગોવર્ધનનું આ વચન સાંભળીને ભક્ત વત્સલ ભગવાને બહુ વિચાર કર્યો. પછી તેઓ તેની પીઠ પર ઊભા થઈ ગયા. ત્યારે બ્રાહ્મણે ફરી કહ્યું, દેવ જગતપતે, મારી પીઠ પરથી હવે હું તમને ઉતારી શકતો નથી, તેથી આવી જ સ્થિતિમાં સ્થિત થઈ જાઓ. ત્યારથી ભગવાન પવન રૂપધારી ગોવર્ધન બ્રાહ્મણનો ત્યાગ ન કરીને દરરોજ યોગીવનમાં જાય છે. કૃષ્ણ અવતારમાં ભગવાને ગોવર્ધન બ્રાહ્મણને પોતાના સારૂપ્યને પ્રાપ્ત થયેલો જાણીને તેને નંદ વગેરે દ્વારા ગિરિરાજ પૂજનના નિમિત્તે ભોજન કરાવ્યું. અન્નકૂટ તથા દૂધ વગેરે દ્વારા પર્વત રૂપધારી બ્રાહ્મણને તૃપ્ત કર્યા પછી તેને તરસ્યો જાણીને ભગવાને નૂતન મેઘોનું જળ પીવડાવ્યું. આ કાર્યથી ભગવાન વાસુદેવનો તે મિત્ર થઈ ગયો. દેવી, જે મનુષ્ય ભક્તિપૂર્વક વિભિન્ન ઉપચારોથી ગોવર્ધન પર્વતની પૂજા અને પ્રદક્ષિણા કરે છે તેનો ફરી આ સંસારમાં જન્મ થતો નથી. ભગવાનના સાનિધ્યથી ગોવર્ધન પર્વત અતિ પવિત્ર થઈ ગયો. સુભગે, તમે જ કહો, આ પૃથ્વી પર શ્રી કૃષ્ણની વિવિધ ક્રીડાઓથી સુશોભિત યમુનાનું રમણીય પુલિન વૃંદાવન સિવાય બીજે ક્યાં છે? તેથી સંપૂર્ણ પ્રયત્ન કરીને બીજા પવિત્ર તથા પુણ્યદાયક વનો, નદીઓ અને પર્વતોને છોડીને મનુષ્યએ સદા વૃંદાવનનું સેવન કરવું જોઈએ. અહીં યમુનાજી જેવી પુણ્યદાયી નદી છે, જ્યાં ગિરિરાજ ગોવર્ધન પર્વત છે, તે વૃંદાવનથી વધીને પાવનમાં પાવન મોરપંખનો મુંગટ ધારણ કરીને, કરેણના ફૂલો કાનોમાં ખોસીને, નરવર વેશધારી શ્યામસુંદર શ્રીકૃષ્ણ ગોવાળો ગાયો તથા ગોપીઓની સાથે નિત્ય વિચરે છે.
તેમના બંશીનાદના મધુર ધ્વનિની સામે હંસીનો મધુર કલરવ ફિક્કો લાગે છે. વૈજયંતી માળા તેમના પૂરા વિગ્રહ પર છવાયેલી રહે છે. જ્યાં સ્વાભાવિક રીતે જ ક્રૂર જંતુઓ પોતાનો વેરભાવ છોડીને અકારણ સ્નેહ કરનારા સુહૃદોની જેમ રહીને ભગવત સુખનો જ આશ્રય લેશે, તે વૃંદાવનમાં જઈને જેમ જીવ ભગવાનને પ્રાપ્ત કરી લેશે તે રીતે ભગવત સુખનો અનુભવ કરીને પછી જે વૃંદાવનને છોડી બીજે ચાલ્યો જાય છે તે શ્રી કૃષ્ણની માયાની પટારી જેવા આ સંસારમાં ક્યાંય પણ સુખી થઈ શકે ખરો? તે વૃંદાવન ધામ સમસ્ત પૃથ્વીનું પુણ્યરૂપ છે. તેનો આશ્રય લઈને મારું ચિત્ત આ અંધકારરૂપી અંધકારમય જગતને નીચે નાખીને સ્વયં સદાના માટે સૌની ઉપર સ્થિત છે. ભગવાન ગોપીનાથ અહીં ડગલે પગલે પ્રેમથી પીગળીને નીચે ઊંચેનો વિચાર કરતા નથી, પોતાના બધા ભક્તોનો ઉદ્ધાર કરી જ દેશે. જે વ્રજના ગોવાળ, ગોપીઓ, પક્ષીઓ, મૃગો, પર્વતો, ગાયો, ભૂમિ સહિત વ્રજની રજના પણ દર્શન અને સ્મરણ કરીને તેમને પ્રણામ કરે છે, તેના પ્રેમ બંધનમાં જકડાઈને ભગવાન શ્રીકૃષ્ણ તે ભક્તના અંતઃકરણમાં પોતાની ભક્તિનો ઉદય કરાવી દે છે. તે વ્રજરાજ શ્યામસુંદર સિવાય બીજો કયો દેવતા સેવવા યોગ્ય છે? મોહિની, આ વૃંદાવનનું મહાત્મય તમને સંક્ષેપમાં કહ્યું છે. સંસારના ભયથી ભયભીત પાપરહિત મનુષ્ય સદા આ વૃંદાવનનું જ શ્રવણ, કીર્તન અને સ્મરણ તથા ધ્યાન કરવું જોઈએ. જે મનુષ્ય પવિત્ર ભાવથી વૃંદાવનના મહાત્મયને સાંભળે છે તે પણ સાક્ષાત વિષ્ણુ રૂપ જ છે. તો અહીંયા નારદ પુરાણનો 264મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 265મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો.
શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.